નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને અંકલેશ્વર કેએમ ઇન્ફ્રા કંપનીના સહયોગથી નવગામા ગામ પાસે આવેલ મંદિર ખાતે નિઃશુલ્ક તપાસ તપાસ અને આંખોની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવગામા સહિત આસપાસના ગામોના લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો આ પ્રસંગે ટ્રોટરી ક્લબ ઓફ ભરૂચના હોદ્દેદારો અને કે એમ ઇન્ફ્રા કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ये केम इंफ्रा एंड रोटरी क्लब के सहयोग से नौगामा ग्राम के जनता के लिए आ, आख, आ, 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 मेडिकल चेकअप प्रदान किया गया है ये सब रोकड़िया दादा के कृपा से हो रहा है और उनके आशीर्वाद से हम ये सहयोग कर रहे हैं भरूच नर्मदा नगरी और केम इंफ्रा सहयोग से नौगामा में रोकड़िया हनुमान मंदिर प्रांगण में